જનશિક્ષણ સંસ્થા ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી, વિવિધક્ષેત્રની મહિલાઓનું સન્માન કરાયું. કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય ભારત સરકાર દ્વારા પ્રસ્થાપિત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ઇદારા શૈક્ષણિક સંકુલના સેન્ટ્રલ હોલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી નવનિયુક્ત ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ તેમજ નગરપાલિકા પ્રમુખની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત કરવામાં આવી હતી, જેમાં ભરૂચની વિવિધક્ષેત્રની મહિલાઓનું શાલ ઓઢાડી સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નારી તું નારાયણી નારી તારા કેટલા રૂપ, સ્ત્રી એટલે વાત્સલ્ય, સ્ત્રી એટલે માંગલ્ય, સ્ત્રી એટલે માતૃત્વ, સ્ત્રી એટલે કર્તવ્ય. સંયુક્ત રાષ્ટ્રએ આઠમી માર્ચને ઓગણીસો પંચોતેરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે માન્યતા આપી હતી. આજે આઠમી માર્ચ એટલે મહિલાઓના અધિકારો અને સમાનતા માટે જાગૃતિ લાવવાનો દિવસ છે. આ દિવસ મહિલાઓની સિદ્ધિઓ અને યોગદાનને ઉજાગર કરવાનો દિવસ છે. જે અંતર્ગત ભરૂચ જન શિક્ષણ સંસ્થા ખાતે નવનિયુક્ત ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અને ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવની ઉપસ્થિતિમાં વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્વાગત પ્રવચન આપતા જેએસએસના નિયામક ઝૈનુલ આબેદીન સૈયદે સૌને આવકારતા જણાવ્યું કે આજની નારી ફક્ત ગૃહિણી તરીકે નહીં રહેતા સમાજના દરેક ક્ષેત્રે પોતાનું વિશેષતમ યોગદાન આપી રહી છે. યોજાયેલ કાર્યક્રમમાં ભરૂચની વિવિધક્ષેત્રની સન્માનિત મહિલાઓને ઉપસ્થિત મહેમાનોના હસ્તે શાલ ઓઢાડી સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આપવામાં આવે છે, જેના થકી મહિલાઓને આત્મસન્માન મળે, એમનું સન્માનમાં વધારો થાય અને એમને વધુમાં વધુ એવી તકો સાંપડે જેના થકી એ લોકો જીવનમાં આગળ વધી શકે. ચોક્કસ બહેનો ઘણા ક્ષેત્રમાં આગળ વધ્યા છે, ઘણા બધા આપણી પાસે દાખલાઓ છે, ઘણા બધા સક્સેસ સ્ટોરીઝ છે આપણી પાસે, ઘણા બધા એવા પ્રસંગો એવા ઉદ્ભવે છે કે જ્યાં આપણે જોઈએ છે કે બહેનો આ ક્ષેત્રમાં આગળ છે, બહેનો પેલા ક્ષેત્રમાં આગળ છે, આપણા સ્પેસ સુધી પહોંચી ગયા છે. આપણા સુનીતા વિલિયમ્સનો દાખલો લઈએ તો સ્પેસ સેન્ટર સુધી પહોંચી ગયા છે. તો સ્પોર્ટ્સ ક્ષેત્રમાં જુઓ કે વહીવટી ક્ષેત્રમાં જુઓ કે કોઈ પણ ક્ષેત્રમાં જુઓ, જ્યાં પણ જુઓ ત્યાં આપણે એમ તો મહિલાઓને આગળ આપણે જોઈએ છે.
એટલે વિશ્વ મહિલા દિવસ છે અને આજના આ દિવસ સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહ્યો છે. જે રીતે આપણે એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ છે, એવી જ રીતે આ આજનો આઠમી માર્ચ એટલે વિશ્વ મહિલા દિન.
આજે તમે જોશો તો વિશ્વમાં દરેક ક્ષેત્રમાં કંઈક ને કંઈક મહિલાઓનું યોગદાન છે અને ઉત્તરોત્તર દર વર્ષે મહિલાઓ સશક્તિકરણ થઈ રહ્યું છે અને એના કારણે ભારત દેશમાં તો હવે નૌસેનામાં અને આર્મીમાં પણ મહિલાઓ નેતૃત્વ કરી રહી છે. સીમા પર પણ મહિલાઓ આજે ભારત દેશનું રક્ષણ કરી રહી છે, એટલે આપણા માટે ખૂબ જ ગૌરવની વાત છે.